નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં હાલોલ ગોધરા રોડ ઉપર પેસેન્જરો ભરી દોડતા વાહનો ઉપર ક્યાં અધિકારીઓના આશીર્વાદ કે પછી હપ્તા પ્રથા તેવી લોકોમાં ચર્ચા થવા પામી છે. મળતી માહિતી મુજબ પંચમહાલ જિલ્લામાં કાલોલ બસ સ્ટેશન તથા વેજલપુર બસ સ્ટેશનના ડેપો મેનેજર ઘોર નિંદ્રામાં કે પછી હપ્તા પ્રથા એ અમારા મીડિયા કર્મીના કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા. એક તરફ ટીઆરબી જવાનો જે પોતાને પીઆઈ સમજી વાહનો ચેકિંગ કરી કાલોલ તાલુકામાં પ્રજાને હેરાન કરતા હોય છે, ત્યારે બીજી તરફ હપ્તા ન ભરતા વાહનોને પોતાના માનેલા પીઆઈ દ્વારા હેરાન કરવામાં આવતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આવા ટીઆરબી જવાનો પર કયા અધિકારીઓના આશીર્વાદ છે અને હવે કોઈ ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. જ્યારે બીજી તરફ વેજલપુર બસ સ્ટેશન તથા કાલોલ બસ સ્ટેશનના ડેપો મેનેજર પણ ઘોર નિંદ્રામાં સરકારનો મફતનો પગાર લે છે અને ફાયદો પ્રાઇવેટ વાહનોને કરાવતા હોય છે તેવા વિડીયો અમારા કેમેરામાં કેદ થયા છે. જો આવા વાહનો પર લગામ નહીં લગાવવામાં આવે તો સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થવા પામશે. એસટી તંત્રના અધિકારીઓ બસ ટિકિટના ચેકિંગના નામે 50થી 100 રૂપિયા બચાવવા નીકળતા હોય છે, તો શું આમને આવા પ્રાઇવેટ વાહનો દેખાતા નથી કે પછી હપ્તા પ્રથા ચાલુ જ છે? હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરાની પોલીસ રહેમ નજર હેઠળ પેસેન્જરોમાં વાહનો દોડી રહ્યા છે, તેમ છતાં હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરા પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, માત્ર દેખાવ પૂરતી કામગીરી હાથ ધરવામાં આવી છે. લોકચર્ચા મુજબ ટીઆરબી જવાનો તેમજ સ્ટાફના માણસોની રહેમ નજર હેઠળ પેસેન્જર ભરી વાહનોને રોકવામાં આવતા નથી અને ગોધરા હાલોલ રોડ ઉપર જે કોઈ સામાન્ય વ્યક્તિ હપ્તા ન આપે તો તેઓની ગાડીઓને ડિટેઇન કરી દેવામાં આવે છે અને દેખાડો કરવામાં આવે છે, જેથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે પેસેન્જરોમાં દોડતા વાહનો ઉપર કોઈ મોટા અધિકારીઓના આશીર્વાદ હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટ ધરમસિંહ વણસારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.